જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે હવે આપણે ભાગ 5 છાબથી શરૂ કરીશું. અમુક પ્રાંતમાં છાબ પહેલાં હોય, અમુકમાં લઈને જાય, અમુકમાં માંડવે વધાવે. એ પ્રમાણે હું ગીત ગાઉં છું. જ્યારે છાબ લઈને જાય ત્યારે. મારી જેતપર ધોરાજીની ચુંદડી રે, મારી ચુંદરનો રંગ રાતો હો લાડડી, ઓઢો ને સાયલ જાજી ચુંદડી રે, મારી નખના પરવાળા જેવી ચુંદડી રે, મારી ચુંદરનો રંગ રાતો હો લાડડી, ઓઢો ને સાયલ જાજી ચુંદડી રે, તમારા દાદાના તેડાય અમે આવી રે, તમારી માતાના મનડા મોશે હો લાડડી, ઓઢો ને સાયલ જાજી ચુંદડી રે, મારી જેતપર ધોરાજીની ચુંદડી રે. મેં તો વરણું ઓરું રે 1.25 લાખનું રે, મારા વરણાના લાખ ટકા મૂલ, મેં વરણું ઓરું રે 1.25 લાખ અનુ રે, મારું વરણું દેખીને નવલા વેવાઈ બી ગયા રે, મારા વરણાના લાખ ટકા મૂલ, મેં વરણું ઓરું રે 1.25 લાખ રે. માંડવડે બાંધ્યા ઝુમખડા, ઝુમખડા બહુ બહુ ઝળકે છે. સામા ઊભા ગણેશભાઈ દાદા હરખે છે. તમે આવડા તે હરખો શા માટે? મારે મોભી પરણાવી લાવ લેવો છે. મારે કુટુંબમાં ડંકો દેવો છે. ઝુમખડા બહુ બહુ ઝળકે છે. અમે સાદા વેવાઈ ગોત્યા, પણ નીકળ્યા ફેશનવાળા. ફેશનની ખબર નહોતી, તમે ઇન મારીને આવ્યા, ઇન મારીને આવ્યા. સામે કાંઠે વાડી, વાડીમાં વાવ્યો રજકો, રજકો વળી ગયો વાકો, ચાનડીઓનો કલર પાકો. તમે ઇન મારીને આવ્યા, ઇન મારીને આવ્યા. માનો માનો રે કુંપલભાઈ, મન ગમતું સાસરું નો રે મળ્યું. તમારા સસરાજીને ડબલાની દુકાન રે કુંપલભાઈ, મન ગમતું સાસરું નો રે મળ્યું. માનો માનો રે નવલાવો, મન ગમતું સાસરું તમને મળ્યું. તમારા સસરાજીને હીરાનો વેપાર રે નવલા વો, મન ગમતું સાસરું તમને મળ્યું. જમાના પ્રમાણે મોંઘવારી રે નવલાડી, થોડું લાવ્યા ને જાજુ માનજો રે. જમાના પ્રમાણે મોંઘવારી રે વવલાડી, થોડું લાવ્યા ને જાજુ માનજો રે. તમારી બહેનોને કેજો ડોળાનો ફેરવે, થોડું લાવ્યા ને જાજુ માનજો રે. ખેતર વચ્ચે લીલી લીંબડી, ખેતર વચ્ચે લીલી લીંબડી, જાનડીયુને જાજી જીભડી, જાનડીયુને જાજી જીભડી, જાજી જીભડી નહીં ચાલે રે. મારી બેનીને હાર જોશે, મારી બેનીને હાર જોશે, હારનો હોય તો લેવો જોશે, હારનો હોય તો લેવો જોશે, જાજી જીભડી નહીં ચાલે રે. મારી બેનીને સાડી શેલા જોશે, મારી બેનીને શેલા જોશે, શેલાનો હોય તો લેવા જોશે, શેલાનો હોય તો લેવા જોશે, જાજી જીભડી નહીં ચાલે રે. ત્યાર પછી હવે માંડવામાં બેસી ગયા પછી એક ગીત, ફટાણા જેવું ગીત ગાય છે. તાપીને તીરે બંગલા ચણાય છે, પતાસાના પગથિયા મેલાય છે રે, મન ખ્યાલેરી નું કામ શરૂ થાય છે. પાણીનો આપો તો અમારું શું જાય છે, નવલા વેવાણની આબરૂ વહી જાય છે રે, મન ખ્યાલેરી નું કામ શરૂ થાય છે. મુખવાસનો આપો તો અમારું શું જાય છે, વેવાણની આબરૂ જાય છે રે, મન ખ્યાલેરી નું કામ શરૂ થાય છે. ઠંડુનો પાવ તો અમારું શું જાય છે, નવલા વેવાઈની આબરૂ વહી જાય છે રે, મન ખ્યાલેરી નું કામ શરૂ થાય છે. હવે માંડવામાં પરણેતર ચાલુ થાય ત્યારે જ્યાં સુધી પરણેતર પૂરું ન થાય ત્યાં સુધી અલગ અલગ વિધિના બધા ગીત ગાવાના હતા. પહેલાંના સમયમાં આવી રીતે ગાતા હતા. નાણાવટી રે સાજન બેઠું માંડવે, લાખો પતિ રે સાજન બેઠું માંડવે, જેવા ભરી સભાના રાજા એવા વરરાજાના દાદા લાખો પતિ રે સાજન બેઠું માંડવે. હાથની હથેળી બેની થર થર ધ્રુજે, હૈયામાં રાખજો હિંમત રે નિરાલી બેન હજી છો કુંવારા. દાદાના રાજમાં બેની હસતા ને રમતા, સસરાજીના કાયદા કડક રે નિરાલી બેન હજી છો કુંવારા. હસતા ને રમતા આવો ભાભી, કંથ તમારા ભાભી પેપર વાંચતા, સમાચાર પૂછવા આવો ભાભી. કંથ તમારા ભાભી ગેડી દડો રમતા, દડુલિયો ઝીલવા આવો ભાભી. સામે કોણ મૈયારણ આવે છૂટા છેડલા વાળી રે, છૂટા છેડલા વાળી રે, લાંબા ઘૂંઘટા વાળી રે. સામે કોણ મૈયારણ આવે છૂટા છેડલા વાળી રે. આવ્યા છીએ રે, આવ્યા છીએ રે, અમે સુરતના શેઠિયા આવ્યા છીએ રે. લાવ્યા છીએ રે, લાવ્યા છીએ રે, અમે હાર ઉપર હાંસડી લાવ્યા છીએ રે. લાવ્યા છીએ રે, લાવ્યા છીએ રે, અમે મર્સિડીઝને ઓડી લાવ્યા છીએ રે. લાવ્યા છીએ રે, લાવ્યા છીએ રે, અમે બગીને ઘોડી લાવ્યા છીએ રે. લાવ્યા છીએ રે, લાવ્યા છીએ રે, અમે પટોળાને શેલા લાવ્યા છીએ રે. ચાલ્યું જશે રે, ચાલ્યું જશે રે, તમારા નીચેરા માંડવે ચાલ્યું જશે રે.
નહીં ચાલે રે, નહીં ચાલે રે, અમારા ઉચેરા માંડવે નહીં ચાલે રે.